વડોદરાના એકતાનગરમાં હનુમાન ચાલીસા બંધ કરાવવા મામલે બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ હતી, જેમાં પથ્થરમારો થતા ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. પોલીસે ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થિતિ કંટ્રોલ કરી હતી, જ્યારે બે ઈજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. એકતાનગરમાં જૂથ અથડામણમાં ત્રણ જેટલા લોકોને ઈજા પહોંચી હોવાના સમાચાર સામે આવ્યા હતા. ઈજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો ઘટનાની જાણ થતાં જ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ પોલીસે સ્થિતિ કાબૂમાં લઈ કોમ્બિંગ હાથ ધર્યું હતું. વડોદરામાં ફરી બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી હતી. એકતાનગરમાં હનુમાન ચાલીસા અને અઝાન વગાડવા મામલે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. હનુમાન ચાલીસા અને અઝાન બંને એક સમયે જ વાગતા બંને જૂથના ટોળાએ સામસામે પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારામાં ત્રણ જેટલા લોકોને ઈજા પહોંચી હોવાના સમાચાર સામે આવ્યા હતા. ઈજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો ઘટનાની જાણ થતાં જ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ પોલીસે સ્થિતિ કાબૂમાં લઈ કોમ્બિંગ હાથ ધર્યું છે.
મારો ભાઈ પર હુમલો કર્યો અને મારા પર બી હુમલો કર્યો.
બરાબર. શું નામ છે તમારું?
દીપકભાઈ અમૃતભાઈ સવાણી.
કયા કારણસર હુમલો કરવામાં આવ્યો?
હનુમાન ચાલીસા ચાલતી હતી, આઈને કે બંધ કરો નહીં તો તમારે અપવાસ તૂટી જાય, પછી હું તમને બતાવું. તો તાત્કાલિક 250 યા 300નો ટોળો આવીને હુમલો કર્યો.
હનુમાન ચાલીસા વાગતેલી અને જય રામની આરતી વાગતેલી અને આ મોમેડનનું છે તો આરતીનું રમજાનનું ખોલવાનું એલાન થયું કે એલાન બંધ, રમજાન બંધ ખોલવાનો છે, પછી અપવાસ ખોલવાનો છે તો બંધ કરો એમ કે છે. તાન પપ્પા કે નહીં થાય બંધ, શું કરવું છે? તો કે તું સહેજ વાર ઊભો રહે હમણાં કલાક 15-20 મિનિટ રોજો ખોલી લેવા દે, પછી તને મેં બતાવું છું. તો ડાયરેક્ટ જ 500નું ટોરું આવ્યું અને અમારી પર હુમલો કર્યો, મંદિર પર હુમલો કર્યો અને ઘરમાં બી હુમલો કર્યો, કેમેરા બેમેરા બધું તોડી નાખ્યું છે. અને મારા દિયરને વાગ્યું છે, મારા ઘરવાળાને વાગ્યું છે, મને વાગ્યું છે.
કોણ હતો સામેવાળો? શું નામ?
મોમેડન હતા, રાહિલ.
શું નામ? હા.
રાહિલ આખું સૌ પરિવાર હતું.
ત્યારે એ બાદ શું થયું? તમે પોલીસને જાણ કરી?
પોલીસવાળાને જાણ બે વખત કરી, પણ પોલીસવાળા બી અમને દબાણ આલ્યું કે તમને ખબર નહીં પડતી, એમ કે છે કે આપણે રમજાનનો રામ છે તો થવો આરતી તમે 15-20 મિનિટ લેટ કરો. પોલીસવાળાનું કહેવા માંગ આ છે.
તમે દરરોજ આરતી વગાડો?
અમે કાયમ આગળ સાંજ સવારે આરતી વખત પણ કાયમ માટે આ લોકોનું હેરાનગતિ છે. અમને ન્યાય જોઈએ છે પણ ન્યાય મળતો નથી અને પોલીસવાળા કશું કરી શકતા નથી. પોલીસવાળા બી મોમેડનનું જ સાંભળે છે, આપણો ઉપર નહીં સાંભળે. અને લોકોની 5 ટાઈમની નમાજ ચડે છે તો બી અમે નહીં બોલતા, અને અમારું 2 ટાઈમ વાગે છે ને તો બી એ લોકોને પ્રોબ્લેમ થાય છે.
ક્યાં ઈજા થઈ છે?
અમે એકતાનગર મરાઠી મલ્લમ.
ક્યાં ઈજા થઈ છે?
ઈજા માથામાં વાગ્યું છે, માથામાં વાગ્યું છે, કે બી માર વાગ્યો છે.
કેવી સ્થિતિ છે અને તમે ક્યાં આવ્યા છો?
હું મોટા દવાખાનામાં તાત્કાલિકમાં આવી છું.
ત્યાંથી કોઈ એમ્બ્યુલન્સ?
પોલીસની ગાડીમાં એ ભાઈને લઈને કોઈ એમ્બ્યુલન્સ આવવા તૈયાર નથી, તો અમે પોલીસવાળાની મદદથી લઈને અમે ડાયરેક્ટ અહીં મોટા દવાખાનામાં આવ્યા.
શું માંગણી?
મારા ઈચ્છા
તંત્ર સામે શું માંગ?
અમારી તો માંગ એક જ છે, અમને એ લોકોને ન્યાય આપો અને અમને કંઈ સહાય સુવિધા આપો.
એકતાનગર બાપોદ પોલીસ સ્ટેશનનો જે વિસ્તાર છે અને હિન્દુ મુસ્લિમ મિક્સ વસ્તી ધરાવતો વિસ્તાર છે, ત્યાં માઇક વગાડવા બાબતે પ્રાથમિક તબક્કે નાની મોટી બોલાચાલી થઈ અને ઝઘડાનું સ્વરૂપ ધારણ કરેલું અને એમાં ત્રણેક માણસોને નાની મોટી ઈજાઓ થઈ છે. આ અંગેની કાયદેસરની ફરિયાદ અંગેની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. ત્રણ જે ઈજા પામનારા ઈસમો છે એ સારવાર હેઠળ છે, પણ એમની સ્થિતિ સુધારા પર છે, એવી કોઈ ગંભીર ઈજા નથી. પરંતુ આજે ઈજા પામનાર છે એ ત્રણ પૈકી એક મુસ્લિમ છે અને બે હિન્દુ છે અને સંગઠન તરફથી કાર્યકરો એમને જોવા માટે અહીંયા આવેલા, પણ અત્યારે હાલ એકતાનગર ખાતે અને સિવિલ હોસ્પિટલ ખાતે પણ શાંતિ છે અને કોઈ બીજા પર કોઈ પ્રત્યાઘાત નથી.